જય જવાન જય કિસાન હું ગબરૂભાઈ કામળિયા ચેરમેન શ્રી એપીએમસી મહુવાનું માર્કેટિંગ યાર્ડ ગુજરાતમાં નવમે નંબરે સૌરાષ્ટ્રમાં ત્રીજે નંબરે છે તો આપણા માર્કેટિંગ યાર્ડ ની અંદર આખા સૌરાષ્ટ્રમાંથી ટોટલ જાતની જણસી આવે છે આજે સિંગની સાવરકુંડલા આપણી કરતા આગળ એની બદલે આપણે અત્યારે સાવરકુંડલા ની આગળ અને બાકીની અમારા યાર્ડની અંદર જે કઈ સુવિધાઓ જે ખેડૂત લક્ષી જે આપણે યોજનાઓ ઐકીએ છીએ એ તમામની માહિતી અમારા સેક્રેટરી સેક્રેટરીશ્રી આપશે અને યાર્ડની અંદર ખેડૂતો માટે વધારાની બીજી શું શું સુવિધાઓ હરાજી કઈ રીતની થાય છે પછી યાર્ડની અંદર કેટલા વીઘા અમે જગ્યા બહાર રાખી છે ટોટલ એક્સ વાય ઝેડ માહિતી અમારા સેક્રેટરીશરી આપશે આપ સૌ જાણો છો મોવા માર્કેટિંગ યાર્ડ ની સ્થાપના ઓગણીસો માં થઈ છે માર્કેટિંગ યાર્ડ હંમેશા ત્રણ સિદ્ધાંત ઉપર આલતા હોય છે ખુલી હરાજી ખરો તોલ અને રોકડા નાણાં સમગ્ર સૌરાષ્ટ્ર ગુજરાત અને ભારતની અંદર મોવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીમાં ખૂબ જ પ્રખ્યાત છે સમગ્ર ભારતમાં ત્રીજા નંબરે અને ગુજરાતની અંદર પહેલા નંબરે માર્કેટિંગ યાર્ડ મોવા છે અહીં સિંગની પણ પુષ્કળ પ્રમાણમાં આવક થઈ રહી છે સૌરાષ્ટ્રમાં ગોંડલ રાજકોટ બાદ ત્રીજા નંબરનો સિંગનો પણ મોવા માર્કેટિંગ યાર્ડ છે અહીં સૌરાષ્ટ્ર ભરના સફેદ ડુંગળી પકવતા ખેડૂતો પોતાની ડુંગળી વેચવા માટે મોવા યાર્ડની અંદર આવે છે જ્યારે ખેડૂત ભાઈઓ આવતા હોય છે ત્યારે તેઓને ગેટ એન્ટ્રી સમગ્ર કોમ્પ્યુટરાઈઝ ગેટ પાસ આપવામાં આવે છે અને કમિશન એજન્ટ ભાઈઓને તેમની માહિતી મળે છે કે કોણ ખેડૂત કેટલા થેલા લઈને મારામાં આવ્યા છે એની સંપૂર્ણ માહિતી કોમ્પ્યુટરાઈઝ રાખવામાં આવી છે ત્યારબાદ મજૂરીના દર પણ એકદમ નોમિનલ રાખવામાં આવ્યા છે એકવાર ડુંગળી કે મગફળી ઉતરી ગયા પછી ખેડૂત ભાઈઓને કોઈ પણ જાતનો ખર્ચો થતો નથી મગફળીની અંદર આજુબાજુના સો કિલોમીટર એરિયામાંથી ખેડૂતો વેચવા માટે આવી રહ્યા છે સમગ્ર ભારતની અંદર વધારેમાં વધારે ડિહાઇડ્રેશન ફેક્ટરી ધરાવતું આ મોવા છે મોવાની અંદર લગભગ એકસો ફેક્ટરી ડિહાઇડ્રેશન ઉદ્યોગ આવેલા છે જે વિદેશી ઊંડિયામાં લાવીને ખૂબ જ ઇકોનોમિકલ રીતે મોવા ખૂબ જ આગળ પડતું છે મગફળીમાં પણ અહીંયા સિંગતેલ પીનટ બટર જેવા મોટા મોટા ઉદ્યોગો આવેલા છે અહીં ખેડૂત ભાઈઓ આવે તો પોતાને માટે જમવાની વ્યવસ્થા રહેવાની વ્યવસ્થા પાણીની વ્યવસ્થા લાઇટ સિક્યુરિટી આવી તમામ પ્રકારની વ્યવસ્થા મોવા માર્કેટિંગ યાર્ડ કરે છે મોવા માર્કેટિંગ યાર્ડ અંદાજિત સો વીઘાની અંદર પથરાયેલું છે આ આ ઉપરાંત વધુ જળશ આવવાને કારણે ત્રણસો વીઘાથી વધારે જમીન ખેડૂતોની ભાડે રાખવામાં આવે છે જ્યાં પણ લાઇટ પાણી સિક્યુરિટીની વ્યવસ્થા કરવામાં આવે છે ક્યારેક વધુ પડતી આવકના હિસાબે ખેડૂત ભાઈઓને એક દિવસ બે દિવસ કે ત્રણ દિવસો વારો આવતો હોય અને જો ખેડૂતોની થેલી ગુમ થઈ જાય

જો તાલપત્રીની ખરીદી કરે તો એક ખેડૂત દીઠ એક હજાર રૂપિયાની સહાય આ ઉપરાંત કોઈ ખેડૂત છે કે જે મવા તાલુકામાં આવેલો હોય તેમજ બાજુના જેસર તાલુકાના સત્તર ગામના ખેડૂત કોઈ આકસ્મિક રીતે અવસાન પામે તો તેઓને ત્રણ લાખ રૂપિયા સુધીનું આકસ્મિક વીમાનું કવચ લેવામાં આવે છે આ ઉપરાંત ચાલુ વર્ષે દવા છાંટવાના સ્પ્રે પંપમાં પણ ખૂબ જ મોટી જોગવાઈ કરીને દર વર્ષે મોવા માર્કેટિંગ યાર્ડની જે આવક થાય છે એમાંથી અંદાજીત પચીસ એટલે કે બે કરોડ જેવી સહાય ખેડૂતો માટે ઉપયોગી કરવામાં આવે છે અહીં ખેડૂતોની જનસી ઉતારવા માટે વિવિધ શેડો અંદાજે ત્રણ લાખ ફૂટના શેડો મોવા માર્કેટિંગ યાર્ડની અંદર છે વિવિધ રોડો જે આરસીસી ના છે આ ઉપરાંત વેબ્રિજની સુવિધાઓ છે ખેડૂતોને સુવા માટેની ને ગેસ્ટ હાઉસની સુવિધાઓ છે આમ તમામ સુવિધાયુક્ત મોવા માર્કેટિંગ યાર્ડ છે વધુ પડતી આવક થતી હોય જ્યારે માલ નીચે ઉતરતો હોય તો વરસાદ આવે ત્યારે પ્લાસ્ટિક વિના મૂલ્ય આપવાની વ્યવસ્થા પણ મોવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે આ ઉપરાંત જમવા માટેની વ્યવસ્થા

માર્કેટિંગ યાર્ડના ચર્મેશ્રી ચેરમેન શ્રી બોર્ડ ઓફ ડિટ્રિટી દ્વારા રાજ્ય સરકારમાં રજૂઆત કરીને કિલોએ બે રૂપિયા સુધીની સહાય રાજ્ય સરકાર દ્વારા આપીને એકસો ચોવીસ કરોડ રૂપિયાનું પેકેજ રાજ્ય સરકારે આપેલ છે આવી જ રીતે માર્કેટિંગ યાર્ડમાં સુવિધાઓ બનાવવાની હોય ગોડાઉન હોય વેરહાઉસ હોય ઓફિસ હોય કે શેડ હોય કે રસ્તા હોય દિવાલ હોય ટોયલેટ બ્લોક હોય આવી તમામ પ્રકારની સુવિધાઓ માટે ગુજરાત રાજ્ય સરકાર પચ્ચીસ ટકા જેવી સહાય પણ માર્કેટિંગ યાર્ડોને આપતી હોય છે માર્કેટિંગ યાર્ડ રમેશ ખેડૂત જ્યારે યાર્ડમાં આવે છે ત્યારે એમ થાય છે આ મારા બાપ યાર્ડ છે એવો અહેસાસ આ મોવા માર્કેટિંગ યાર્ડ કરી રહ્યું છે ભવિષ્યમાં ખેડૂત લક્ષી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવશે આભાર જય જવાન જય કિસાન